નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ. આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે તેમજ આવતીકાલે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આદ્રા નક્ષત્ર ચાલુ થયા પછી પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ શરૂ થતો નથી. છૂટો છવાયો કેટલાક જિલ્લામાં ભારે વરસાદ, કોઈ કોઈ વિસ્તારોમાં તો કેટલાક વિસ્તારોમાં માત્ર સામાન્ય હળવા ઝાપટા પડી રહ્યા છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતના ટોટલ સિત્તેર કરતાં પણ વધુ તાલુકાની અંદર જે આજે વરસાદ નોંધાયો છે, જેમાં એક ઇંચ કે તેના કરતાં પણ વધારે વરસાદ નોંધાયો નોંધાયો હોય તેવા તાલુકા માત્ર પાંચથી છ છે. બાકીના વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાયો છે. સિસ્ટમ એકાએક નબળી પડી હોય તેવું લાગી રહ્યું છે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે સીએમડબ્લ્યુએફ મોડલ મુજબ અત્યારે ખાસ કરીને નલિયા, ગઢસીસા, ભુજ, માંડવી તેમજ મુન્દ્રા, ગાંધીધામ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદની સંભાવના છે. તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. તો મોરબી સાઈડના વિસ્તારો, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં પણ હળવો વરસાદ તેમજ અમરેલી પંથકના જે વિસ્તારો છે તેમાં પણ હળવા વરસાદની સંભાવના રહેલી છે. પાલીતાણા, ગારિયાધાર સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે. તો ખાસ કરીને સાપાનેર, વડોદરા, બોરસદ, આણંદ, ડભોઈ, કરજણ, જંબુસર, બોડેલી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા આજે રહેલી છે. આજે રાત્રિની વાત કરીએ, અત્યારે આપણે વાત કરીશું કે જીએફએસ મોડલ અનુસાર ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે લખપત, નલિયા, ભુજ, માંડવી અને ગાંધીધામ, તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ, જસદણ, ભાણવડ આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદર આજુબાજુના વિસ્તારો, ભાવનગર, અમરેલી, તળાજા, મહુવા, પાલીતાણા આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને મહેસાણા, હિંમતનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ત્યારે રાત્રિની અપડેટ જોઈએ આજની, તો રાત્રે કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને ખાવડા, નલિયા, ગાંધીધામ સહિત કચ્છના તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણામાં વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને પોરબંદર, ભાણવડ, દ્વારકા, જામનગર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, જુનાગઢ આજુબાજુના વિસ્તારો, ભાવનગરના અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા આજે રહેલી છે. તો ખાસ કરીને આજે રાત્રિ સિવાય આવતીકાલે વહેલી સવારે પાંચ છ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં પાંચથી સાતના સમયગાળા દરમિયાન કચ્છના વિસ્તારોમાં લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર અને ખાવડામાં ભારે વરસાદ પડશે, જેમાં સૌથી વધારે ધોળાવીરા, ખાવડા તેમજ રાપર અને માનફારા આજુબાજુ વરસાદ પડશે. આડેસરમાં પણ ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, ચોટીલા, થાન, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, અમરેલી આ બધા વિસ્તારોમાં વરસાદ વધારે જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જંબુસર, દહેજ, ભરૂચ, ડેડિયાપાડા તેમજ કોસંબા આજુબાજુના વિસ્તારો, વંકલ, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવાપુર, નવસારી આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ. બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે, દમણ સુધીના વિસ્તારો તેમાં વરસાદ જોવા મળશે. તો આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના બારથી એકના સમયગાળા દરમિયાન કચ્છની અંદર લખપત, ખાવડા, રાપર, ભુજ, માંડવી, નલિયા, ગાંધીધામ સહિત સમગ્ર વિસ્તારો, દ્વારકામાં પણ આવતીકાલે ઓખા, દ્વારકા, જામનગર, ભાણવડ ને પોરબંદરમાં ભારે વરસાદ, તો મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ગોંડલ, જસદણ તેમજ જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, અલંગ, તળાજા, મહુવામાં પણ સારો વરસાદ જોવા મળી શકે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ, વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારો આવતીકાલે સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ તો આવતીકાલે સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને કચ્છમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના પણ દરિયા કિનારાના વિસ્તારો જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં થોડો વધારે વરસાદ, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ સારો વરસાદ અને ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને આગામી સમયમાં ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખે પણ ગુજરાતની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળશે. ત્રીસ તારીખમાં સમગ્ર ગુજરાતમાં ફરી વખત સારો એવી સિસ્ટમ એક્ટિવ થશે અને મજબૂત બનશે. પહેલી તારીખની વાત કરીએ તો પહેલી તારીખમાં પણ ગુજરાત ઉપર અરબી સમુદ્ર તેમજ બંગાળની ખાડીની સિસ્ટમ પણ ધીમે ધીમે આગળ વધી અને સંલગ્ન બનશે તેવી શક્યતાઓ છે. તો જોઈએ હવે આપણે આગામી દસ દિવસમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે. આગામી દસ દિવસમાં સૌથી વધારે હવે દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી ભરૂચ આજુબાજુ છ, સુરત નવ, તાપીમાં આઠ ઇંચ, વલસાડમાં અગિયાર ઇંચ વરસાદ તેમજ ડાંગમાં પાંચથી છ ઇંચ વરસાદ પડશે. તો ભાવનગર, તળાજા આજુબાજુ ત્રણથી ચાર, મહુવામાં ત્રણ ઇંચ આગામી દસ દિવસમાં, જૂનાગઢમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ હવે પડી શકે. બાકી કચ્છના વિસ્તારોની વાત કરીએ તો બેથી અઢી ઇંચ વરસાદ, પાલનપુર, ડુંગરપુર બેથી ત્રણ ઇંચ વરસાદ ઉત્તર ગુજરાતની અંદર પડી શકે. હવે આપણે વાત કરીશું ગુજરાતની અંદર અત્યારે પવનની ઝડપ કેવી જોવા મળશે. તો ખાસ કરીને અત્યારે જે ભાવનગરથી લઈ ગીર સોમનાથ, જુનાગઢ સુધીના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક, સુરત, વલસાડ આજુબાજુ દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આજે જોવા મળી રહી છે. તેમજ આજે રાત્રે પણ દરિયા કિનારાના વિસ્તારોમાં પવન ફૂંકાઈ શકે. આવતીકાલે સાંજના સમયે એટલે કે શુક્રવારે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાતમાં સેંતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં સુરત આજુબાજુ એકાવન બાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખે અગિયાર વાગ્યાથી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં સૌરાષ્ટ્રમાં સેંતાલીસ, દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ અને સાંજના સમયે સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાક. તો આગામી ત્રીસ તારીખમાં દક્ષિણ ગુજરાત બાવન, સૌરાષ્ટ્રમાં બેતાલીસ અને કચ્છની અંદર પણ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. પહેલી તારીખે કચ્છમાં અડતાલીસ, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસથી પંચાવન અને દક્ષિણ ગુજરાતમાં ચોપન કિલોમીટર પ્રતિ કલાક. બીજી તારીખે કચ્છના તમામ વિસ્તારોમાં એકસઠથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં ત્રેપન, દક્ષિણ ગુજરાતમાં એકાવન તેમજ ત્રણ તારીખમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે. કચ્છમાં સાસઠ, સૌરાષ્ટ્રમાં સાઠ, દક્ષિણ ગુજરાતમાં સત્તાવન અને બાકીના વિસ્તારોમાં ચાલીસથી પિસ્તાલીસ. ચારથી પાંચ તારીખની વાત કરીએ તો તેમાં પવનની ઝડપ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ, ઉત્તર, મધ્ય ગુજરાતમાં જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હવે ભારે પવન ફૂંકાઈ શકે છે. ભારે પવન સાથે વાવાઝોડા જેવા પવન સાથે પણ વરસાદની એન્ટ્રી થઈ શકે. કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે. છૂટા છવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. બાકી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જુલાઈ મહિનામાં આવે તેવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.